Few moments later.
રિક્ષા માંથી જડતી નથી, એ ગાડી તે આપને ઉતારી દીધા એ કણે, પણ હવે જાવું હે શિવ પાર્કમાં ને એની મને કેટલા વાગ્યા હે? હા, એક વાગી ગયો હે ને રિક્ષાવાળો કોઈ આવતો નથી. આઈ આઈ આઈ,
કેટલા જવું હે?
શિવ પાર્કમાં જવું હે. કેટલું ભાડું?
કે તો આ રાઈટ ને તમને રિક્ષા મળશે નહીં કઈ, બરોબર? સ્પેશિયલ ભાડો થઈ જશે સો રૂપિયા, બે જવાનો.
તો સો રૂપિયા ભાડું આપું ખરા, પણ મારા મામાના મારા ફઈના છોકરાની રસ્તામાં ઊભા એને બે લઈ, બરોબર?
હવે વાંધો ને, બે જવાનો.
હાલો.
હાલો, બેહો બેહો, હાલો. રિક્ષા તો કરીએ કઈ છે કેટલા જણા? એક બે જણા હશે, જાજા નહીં હોય.
હા હા, એક બે જણા જ. બે નાના કેણી હે, બે મોટા હે, બસ.
સાંભળશો ને?
ના, ગીત ના સાંભળવું એટલે જવા દે. ના ના, હાલો જવા દે ધીમે ધીમે. હાલો, આ બંધ કરને કાકા. આ કાકા એ ટે ટે કરે, એક ઓલા બસ વાળા સગવડ દીધા ને તું ટે ટે કરે. મફત ભાડું આપી કાકા, સ્પેશિયલ કેને કે? જો આયા ઉપર હે, ઉપર જો, ઉપર જો.
અવતારી અવતારી, હાલો.
હઈ, તમે ક્યાં હતા કાકા?
मैं भाई
અમે અહીંયા જ ઊભા હતા.
તમારે શિવ પાર્કમાં જવું ને?
હા.
પચાસ પચાસ તમે છે ને ખાલી સો રૂપિયા આપજો તમે એને બે જાઓ, બરોબર? હાલો હાલો ભાઈ, જવા દો.
खेलेगा फ्री फायर। बैगन।
भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
જો અહીંયા જશે, ક્યાં ગયા? આ સાઈડમાં ઊભી રાખતો, એ ગાડીમાં બેઠા છે, એ લઈ જવાના છે મારા બે છોકરાને.
ક્યાં ગયા આપડા? આ તો મહિના થોડાક જ હતા, જો તો આખી રિક્ષા ભરાઈ ગયા. સો રૂપિયા આપણને મોંઘું પડે હો. ખોટા બે લીધા બધા.
કાકા અહીંયા રોકાઈ જાઓ કાકા, અહીંયા ગાડી આપણી નથી કાકા. હવે આ રિક્ષા બાંધી, હાલો ને કાકા. જો તમારે શિવ પાર્કમાં જવું હોય ને, કોઈને કહેતા નહીં, તમે બે મને પચાસ પચાસ વાળું આપી દેજો, બરોબર? હાલો હાલો, બે જાઓ. હાલો, અહીંયા વાહે, અહીંયા વાહે ટીંગા જાઓ ને, જગા ના. હા રહ્યા, જો આ રહ્યા.
આયા.
ઉભો રે, ઉભો રે, મારે ઉતરીને સમજાવવું પડે ને, ઓળખ છે ને. શિવ પાર્કમાં જવું ને તો મારે બે
ઈ શિવ પાર્ક તો ભલે, તમે હતા ક્યાં હતા ઉધી?
અરે હું અહીંયા આગળ હતા, ઊભા હતા, બધાને વીણવા પડે ને.
હા, તમે જોવો તો ખરી કેવું હે.
એટલે એમાં એવું છે કે શું કે આ ભાડું લેવું પડે રિક્ષાવાળા, મારે દેવું ને. તમે બધા કાકો ઘરે વહી જાઓ, કોઈ મારે નહીં આવે. હાલો બે હાલો, પચાસ પચાસ આપી દેજો, પચાસ રૂપિયા ખાલી બે હાલો.
કેટલા? બેહો બેહો, પચાસ તો પચાસ, હાલો બેહો કાંઈ.
હાલો, હા, અત્યારે કાંઈ વાહન ન જડે. હાલો, મારું થવું તો જોઈએ ને ભેગું.
બીજા બીજાનું.
જવા દે ભાઈ, જવા દે, જવા દે જલ્દી શિવ પાર્કમાં હો, ફટાફટ.
જવા દે ભાઈ, શિવ પાર્કમાં જવા દે.
તારે તો કાકા સો રૂપિયા ભાડું થઈ ગયું.
હા.
પેલા ભાઈ, આટલા બધા નાના ન હોય, તમે કીધું એકાદ બે જણા.
આ નાના નાના છોકરાનું ભાડું શું હોય કાકા હવે? એ તો તને પેલા જ કીધું તું કાકા કે મારા નાના નાના છોકરા હે, ભાઈના ને કાકાના ને મામાના ને.
આખી રિક્ષા ભરાઈ ગયા.
આ બધા ટેબરિયા નાના નાના હે, પાંચ પાંચ રૂપિયા નો હોય ભાડું કાકા. આ તો હાવ નાનો છોકરો કાકા, હજી આ સત્તર વર્ષનો માન થયો કાકા.
હા કાકા.
અત્યારે તમને નાનો છોકરો દેખાય.
તો કાકા તમે બસમાં અડધું ભાડું જ લઈ હાની. અને આ મોટો લાગે કાકા, નાનો એવો છે કાકા. હવે બસમાં અડધું ટિકિટ લે બસ વાળા.
હાલ હાલ, જવા દે હવે.
હા.
જવા દે. અરે ભાઈ ભાઈ, જવા દે.
આ ડ્રાઈવર મીંડી લાગે.
અંજવારા રાખ, અંજવારા રાખ ત્યાં. અને ભાડું દેવું છે. હાલો છોકરા, ઉતરો, હાલો ઉતરો ઉતરો ઉતરો.
નિરાતે ઉતરો.
ઉતરો ઉતરો, હાલો.
भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
હા, જો તમે
કાંઈ ઊભો થાને એલા કાકા.
ભાઈ, ભાડું દેવું જોશે હો હવે.
તમારા બાપની રિક્ષા નથી હો.
ભાડું દઈ દે. બરાબર, ભાડું દઈ દે.
ભાડું દઈ હો.
હા લે, આ તો નેવ જ છે.
એવો જ છે.
એ તારે દઈ દ્યો ભાઈ, આમ પેક કરીને દેજો આવી તારે.
ભૂંગળી વાળીને દેતો.
ડુંગળી વાળી.
ભૂંગળી વાળીને અરે હાલો, અરે તમે બધા આમ નીકળો, હાલો ભાડું દેતો હું ભાગીશ પછી.
એને કહેજો ખોલતા નહીં.
બરોબર, આમ વઈ જાઓ, સાઈડમાં વઈ જાઓ. હાલો, આમ વઈ જાઓ બધા.
સારું હાલો, તમે જઈ આવો.
હા, તમે જાઓ, હાલો. હાલો ભાઈ, પૈસા.
સો રૂપિયા ને.
હા, સો રૂપિયા જ છે.
ઘણો લેતા કેટલા?
अरे भिकमंगिया, क्या देख रहा है? हाँ?
નહીં નહીં, સિંગો લેતા આવો બાપની થઈ ગઈ.
तू समझा? खाओ माँ कसम। रोम रोम भाइयों।
रुको जरा, सबर करो।
એ
शाबाश बेटा। खत्म, बाय बाय।
હા ભાઈ, બંબુડી વાળી પૈસા આપ્યા કેટલા એ તો ગણતો ખરી તું.
टाटा।
એટલે હા હા, એ તો ભૂલી જ ગયો. ગણ ગણ. ખીચામાં નાખી દીધા એ તો કાકા.
ઓછા આપ્યા, જાજા આપ્યા?
સો લેવાના હતા.
સો રૂપિયા લેવા.
આ હો મેં તો ઓછા હે.
લ્યો, કઈ દી ને.
કેટલા જણા નાખી રિક્ષા ભરાઈ ગઈ હતી.
એ તો વહી ગયા.
આવા જ છે બધા વાંકાનેરમાં.
વાંકાનેરમાં તો આવા જ છે.
આ રિક્ષાનો ધંધો જ મૂકી દેવો મારે. હા,
હાલો હવે જવા દો, હવે કાંઈ ન થાય.
ધંધો જ મૂકી દેવો રિક્ષાનો.
એ તો વયા ગયા.